અરે બાપા રે, આ ટાઢું તો જો બહુ પડવા માંડી હો. એ પેલા ઉનાળાના તડકા પડ્યા રે બહુ, હવે શિયાળામાં હોયડું તાણવાની, હવે શિયાળામાં હોયડું તાણવાની. બાપરે બાપ, આપણે આ હોળની બહાર નીકળવું જ નથી હો, નકર આ ટાઢું એવી પડે છે ને કે બરફ જામાવી દેહે.
આને કાંઈ બળતરા નથી, જોની હોળ તાણીને કેવી હુઈ ગઈ છે. ઘરવાળો ગમે ત્યાં જાય, આને શું છે?
એ બળતરા તો બહુ છે ઘરવાળાની, પણ ઘરવાળો કોઈ દી ટાઈમે ગુડાય તો થાય ને.
ઓફિસે 17 કામ હોય, તમારી જેમ ન હોય અહીંયા હોળ તાણીને હુઈ જવાનું.
એ હવે તો ઘરે આવી ગયા ને તો કપડાં બદલાવીને હુઈ જવાય, મારાથી તો ટાઈટનું બોલાતુંય નથી. એ સંપર્ક, આ હું તમે ઊંધી બકરીની જેમ હુતા છો?
એ મને હું આમ આડો હું ને તો જ નીંદર આવે છે, આમ સીધો હું ને તો નીંદર જ નથી આવતી.
ઓમે આડા માણસો હોય ને આડા જ હાલે. એ સંપર્ક, હું તમને શું કહું, હાલો ને આપણે બે અટાણે શિયાળો છે ને તે એક હોળમાં હુઈ.
ના રે ના, મારે તો કાંઈ એક હોળમાં નથી હો, હું અહીં એકલો ભલો છું.
એ ઉનાળામાં તો ઘડી ઘડીને હુતા અને આ શિયાળામાં ઘડી ઘડીને હુવાનું હોય તો આકા ભાગે હાવ. ઓમાય ગધેડાને હું સ્વાદની ખબર પડે. હાય સંપા, આપણે તો આરામથી હોળમાં ઘરીને હુઈ જઈ.
ઓમે આને હુતાન ખાતા જ આવડે છે, બીજું ક્યાં કાંઈ આવડે છે?
અરે રે, આ ભડની દીકરી હજી નથી ઉઠી. અટાણના જમાનામાં તો વહુના રાજ છે હો, બાકી વહુ આરામ કરે ને હાહુ ચા બનાવે. હાલો હવે ચા હાથે જ બનાવી જોહે, આ તો કાંઈ ઉઠીને મને ચા પાહે નહીં ટાઈમે. એ રણછોડ સાંભળ મારી વિનતી, અટાણના જમાનામાં હાહુ કામ કરે રે. એ વહુને આરામ આપ્યા રણછોડ, હવે અમારી વિનતી સાંભળ રણછોડ, હાહુને આરામ આપ ને વહુને કામ રે આપ.
એ તે બોલાવ્યો તારા રણછોડને અને રણછોડ હાજરા હજુર છે.
એ ભગવાન, કી રણછોડને બોલાવવું અને કી રણછોડ આવે, મારા તો ભાગ જ ફૂટલા છે.
એ મારી વાલી, મારા માટે પણ ચા બનાવને મારી વાલી.
હા, તમે બધાય મારું જ લોહી પીવા ગુડાણા છો. એક પથારીમાં પડી ને એક અહીંયા ઊભો ઊભો સા માગે. એ લા સાંભળો તો હું તમને કહું છું, તમે કંઈક વહુને કયો ની વહેલી ઉઠતી જાય અને કામ કરે ઘરના, હું કઈ કામ કરું ઈ હારી લાગુ?
એ પણ તું કેને તો સારું લાગે વહુને, હું કવિ સારું ન લાગે, એટલે બાયુ બાયુની વાત તમે જ પતાવો ને તો વધારે સારું.
લે, તમે ઈ બધું કેમ ભૂલી ગયા? તમારા બાપાએ તો મારું બહુ લોહી પીધું છે. તમારી બા બેઠી બેઠી સાવિયું ભરાવે અને તમારા બાપા મારી ઉપર બેઠા બેઠા નગાડા વગાડે.
એ ઈ બધુંય પેલાના જમાનામાં હતું, અટાણે ઈ પકડીને બેહીને તો આપણે હાલી જ નહીં ક્યાંય.
મારા જ ભાઈ ફૂટલા છે, હું કોઈને કાંઈ કહી ન શકું. હે ભગવાન, હે હરિરામ, હવે લઈ લે તારી પાસે હવે લઈ લે વેલા હેર.
એ તું અટાણ અટાણમાં કરજો કરમાં, હું કાલથી વહુને કહી દઈ કે ઈ વેલા ઉઠતા જાહે. હાલ હવે ઊભી થા અને ચા પી લે. હાલ હાલ, કાંઈ કજિયો કરવાની જરૂર નથી.
એ આ તો તમે કયો છો ને એટલે ઊભી થાવ છું, નકર આજ તો મારે અહીંથી હલવું જ નહોતું. એ મારા રામ, મારી તો સાય ઠરી ગઈ, મારા તો ભાગ જ ફૂટલા છે.
હાલ હવે હુંય કામે જાઉં છું, તું તારી શાંતિથી ચા પી લે. હું કાલ વહુને કહી દઈ તમ તારે. આ હાહુ વહુના કજિયામાં અમારો જણનો મરો થાય.
આમ હાહરાવને થોડી થોડી સાવીઓ ભરાવી પડે, નકર તો આપણું હાહુનું કઈ આવવા જ ન દે વહુ. હાય ફ્રેન્ડ, જો તમારે હજી જોવું હોય આગળ કે હું મારી વહુ હારે હું કરું છું, તો પાર્ટ 2 જોવાનું પણ ભૂલતા નહીં. અને હા, પાર્ટ 1 પૂરો જોજો તો તમને સમજાય કે મેં મારી વહુ હારે આગળ હું કર્યું. તો હાલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ટાટા, બાય બાય. અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં.